સુરતમાં છેતરપિંડી કરનાર ભેજાબાજની ધરપકડ કરવામાં આવી છે. ભેજાબાજ જાવીદ પીરભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી હતી. Surat ઇકોસેલ પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. બ્લોક ઓરા કંપનીના રોકાણના નામે છેતરપિંડી આરોપીએ કરી હતી અને બ્લોક ઓરા કોઈનના નામે રોકાણ કરાવી છેતરપિંડી આચરનાર આરોપીને Surat ઇકોસેલ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં છેતરપિંડી કરનાર ભેજાબાજની ધરપકડ કરવામાં આવી છે. ભેજાબાજ જાવીદ પીરભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે. Surat ઇકોસેલ પોલીસ દ્વારા ધરપકડની કામગીરી કરવામાં આવી છે. બ્લોક ઓરા કંપનીમાં રોકાણના નામે છેતરપિંડી કરી બ્લોક ઓરા આઇકોનના નામે રોકાણ કરાવી છેતરપિંડી આચરતો હતો. આરોપીઓ દરરોજ 1% લેખે વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લોક ઓરા કંપનીમાં રોકાણ કરાવી કોઈ વળતર નહીં આપી છેતરપિંડી કરી હતી. અકરમ મોહમ્મદ શફી મુલતાનીએ ફરિયાદ આપી હતી. આરોપીએ 13 જેટલી આઈડીઓ જનરેટ કરાવી કુલ રૂપિયા 51 લાખ રોકાણ કરાવ્યા હતા. આ મામલે સુરતમાં છેતરપિંડી કરનાર ભેજાબાજની ઇકોસેલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા કોઈન માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે 51 લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે 5 આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ 409, 420, 114 અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
સર, કોઈક આઈડીઓ બનાવ્યા બાદ એમાં રકમ ટ્રાન્સફર કરાવી કેટલી રકમ?
હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ 51 લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે.
ફરિયાદીના આરોપી કઈ રીતે સંપર્કમાં આવ્યા તેની કોઈ માહિતી મળી છે?
ફરિયાદીને એને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ.